સકામ ભક્તિ અને જ્ઞાન ભક્તિ. સકામ ભક્તિમાં ભગવાન અથવા પરમપિતાના ઘણા અવતારો હોય છે, પ્રકૃતિ અથવા માતાના પણ ઘણા સ્વરૂપો હોય છે. દરેક સકામ ભક્ત પોતાના પરમપિતા અને માતાને કોઈને કોઈ મુખ્ય સ્વરૂપમાં પૂર્ણ ભક્તિ, સમર્પણ, નિયમો, ઉત્સવો, દાન વગેરેથી પૂજે છે અને તે સ્વરૂપ સિવાય બીજા કોઈ સ્વરૂપમાં ભક્તિ કરી શકતો નથી, એટલે કે તે ફક્ત તે મુખ્ય સ્વરૂપની ભક્તિમાં ડૂબેલો રહે છે. જેમ ભક્ત શિરોમણી તુલસીદાસજીએ કૃષ્ણજી સમક્ષ ફક્ત ધનુષ્ય અને તીર પહેર્યા ત્યાં સુધી જ માથું નમાવ્યું. કૃષ્ણ ભક્તો રામ મંદિરમાં જાય છે અને હૃદયથી સેવા કરે છે, પરંતુ તેઓ ફક્ત કૃષ્ણ ભક્તિમાં જ ભક્તિ અનુભવે છે. ભક્તિ અને પ્રેમની લાગણી ફક્ત એકનિશાની ભક્તિથી જ અનુભવાય છે. જ્ઞાન ભક્તિ કોઈ ચોક્કસ સ્વરૂપમાં નહીં, પણ ભગવાનના જ્ઞાનની ભક્તિમાં એકનિશાની છે અને તેથી તે ભગવાન અને પ્રકૃતિના બધા સ્વરૂપોને ખૂબ પ્રેમથી જુએ છે અને બધાની ભક્તિ પણ પીવે છે. તેથી જ સકામ ભક્તોમાં જ્ઞાનીઓ ઉત્સાહી જોવા મળતા નથી. સકામ ભક્તિ એ લાગણીઓનો મહાસાગર છે અને ફક્ત જ્ઞાની વ્યક્તિ જ તે બધી લાગણીઓના આનંદનું જ્ઞાન ધરાવે છે.